રાજકોટ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજકોટ સહિત આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વાતાવરણ બદલાયું અને પવન સાથે અનેક વિસ્તારોમાં છાંટા સહિત વરસાદની શરૂઆત થઈ અને આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં પણ રાજકોટ સહિત આસપાસના વિસ્તારોમાં આ જ પ્રકારે વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરાઈ છે. રાજકોટ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજકોટ સહિત આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વાતાવરણ બદલાયું અને પવન સાથે અનેક વિસ્તારોમાં છાંટા સહિત વરસાદની શરૂઆત થઈ અને આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં પણ રાજકોટ સહિત આસપાસના વિસ્તારોમાં આ જ પ્રકારે વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરાઈ છે.